ગામના છેડે એક જૂનો ખંડેર હતો. કહેવામાં આવતું કે ત્યાં એક કાળો જાદુગર રહે છે. એક દિવસ ગામની 18 વર્ષની છોકરી રાધા અચાનક ગાયબ થઈ ગઈ. લોકો શોધતા ગયા, પણ ખબર ના પડી. અગાઉ રાત્રે ચાંદનીમાં ગામલોકોએ જોયું, રાધા ખંડેરની બાજુએ ઊભી છે, પણ એની આંખો ખાલી, જાણે કોઈ બીજાના વશમાં છે. અંદરથી કાળા કપડામાં એક જાદુગર બહાર આવ્યો. એના હાથમાં ખોપરી અને હોઠ પર મંત્ર. રાધા એની સાથે અજાણી હરકતો કરતી હતી. ક્યારે પથ્થર ઉઠાવે, ક્યારે પોતાને જ ઈજા પહોંચાડે. ગામલોકો ડરી ગયા. એ છોકરી હવે એના કાબૂમાં હતી. કહેવાય છે, એ રાત્રે જે કોઈ ખંડેર પાસે ગયો, એ પણ એ જાદુગરના વશમાં ચડી ગયો. અને આજે પણ રાત્રે ત્યાંથી કાળી હસી સંભળાય છે.